નમસ્કાર, Hun To Bolish, હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. Hun To Bolish આજે સતત 1074મો એપિસોડ અને 1074મા એપિસોડના બે મુદ્દા છે. પહેલો મુદ્દો છે ભાજપના જ્યોતિ કેમ બન્યા જ્વાલા, અને બીજો મુદ્દો છે કોના કાર્યકર્તા નારાજ, કાર્યકર્તા ભાજપમાં નારાજ છે કે પછી કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા કાર્યકર્તા નારાજ છે, એ મુદ્દે ચર્ચા કરવી છે. પરંતુ શરૂઆત કરીએ ભાજપના જ્યોતિ કેમ બન્યા જ્વાલાના મુદ્દાથી. ભાજપના જ્યોતિ કેમ બન્યા જ્વાલા, ટાઇટલ થોડું અટપટું લાગશે, પણ જ્યોતિ શબ્દ ઉર્જા સાથે જોડાયેલો છે, જ્યોતિ શબ્દ પ્રકાશ સાથે જોડાયેલો છે. જ્યોતિ ક્યારે જ્વાળા ન હોઈ શકે. અને એ જ્યોતિબેન જે હરમેશ મૃદુભાષી કમસે કમ મેં ટેલિવિઝન ઉપર જોયા છે, એ જ્યોતિબેન આજે આક્રોશિત દેખાયા. હું વાત કરું છું ભારતીય જનતા પક્ષ, એ ભારતીય જનતા પક્ષ જેનો દાવો છે અને કહેવાય પણ એવું છે કે શિસ્તને વરેલી પાર્ટી છે. શિસ્તને વરેલી આ પાર્ટીમાં જ્યોતિબેન પંડ્યા કે જેઓ ભારતીય જનતા પક્ષના મહિલા મોરચાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ છે, જ્યોતિબેન પંડ્યા જેઓ ગુજરાત ભાજપના મહિલા મોરચાના અધ્યક્ષ રહી ચૂક્યા છે, ચેરપર્સન રહી ચૂક્યા છે, એ જ્યોતિબેન પંડ્યા જે વડોદરાના પૂર્વ મેયર રહી ચૂક્યા છે, એ જ્યોતિબેન પંડ્યા જેમને મેં સહિત તમામ લોકોએ ટેલિવિઝન ઉપર કે પછી જ્યારે પણ મંચ ઉપર જોયા હોય ભારતીય જનતા પક્ષના ખેસ સાથે જોયા છે, એ જ્યોતિબેન પંડ્યા જે રમેશ સાચું હોય કે ખોટું જ્યારે પણ પ્રવક્તા તરીકે સ્ક્રીન ઉપર આવ્યા છે, પક્ષનો પક્ષ મૂક્યો છે ત્યારે પક્ષને બચાવ્યા છે, એ જ્યોતિબેન પંડ્યાએ આજે વગર પૂછે ભારતીય જનતા પક્ષના વડોદરાના ઉમેદવાર વિરુદ્ધ દુનિયાભરના ગંભીર આરોપ લગાવ્યા છે. ઘટનાક્રમ એવો છે કે ગઈકાલે ઠીક લગભગ આ જ સમયે, આનાથી અડધા કલાક પહેલા ભારતીય જનતા પક્ષના વડોદરા સહિતના ઉમેદવારોના નામ જાહેર થયા અને વડોદરા સહિતના ઉમેદવારોના નામ જાહેર થયા. એમાં વડોદરાનું નામ હતું રંજનબેન ભટ્ટ. રંજનબેન એ ખુશનસીબ ઉમેદવાર બન્યા જે ગઈકાલની યાદી જે 7 ઉમેદવારની હતી એમાંથી 5 સાંસદોના પત્તા કપાયા હતા, પરંતુ રંજનબેનને રિપીટ કરાયા. રંજનબેનને જેવા રિપીટ કરાયા એમના સમર્થકો એમને મીઠાઈ ખવડાવી, પુષ્પવર્ષા કરી, આપ જોઈ રહ્યા છો. પણ હજી તો એ ઘડીને કલાકોમાં ગણીએ ત્યાં સુધીમાં તો જ્યોતિબેનનો આક્રોશ આવ્યો. જ્યોતિબેનનો આક્રોશ આજે આવ્યો, પણ આજે જ લગભગ 4, 4:30 વાગે ભારતીય જનતા પક્ષે એક પ્રેસ not issue કરી અને એ પ્રેસ not પ્રમાણે ભારતીય જનતા પાર્ટી કેન્દ્રીય નેતૃત્વ તેમજ ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલજીની સૂચનાથી રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષ શ્રીમતી જ્યોતિબેન પંડ્યા બ્રેકેટમાં વડોદરા ને પક્ષના તમામ હોદ્દા અને પ્રાથમિક પદથી તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. કોઈના પણ સમજ બહારનું હતું કે કશું થયું નથી, જ્યોતિબેનનું ક્યારે કોઈ બહાર નિવેદન નથી આવ્યું, એવું તો શું થઈ ગયું કે જ્યોતિબેનને સસ્પેન્ડ કર્યા? પણ તુરંત સમાચાર આવ્યા કે જ્યોતિબેન પત્રકાર પરિષદ કરવાના છે, એટલે તાળો મળી ગયો કે એક્ઝેક્ટલી થયું શું. ખેર, જ્યોતિબેન પંડ્યાએ ભારતીય જનતા પક્ષે જેમને ત્રીજી વાર, સતત ત્રીજી વાર ટિકિટ આપી છે એવા વડોદરાના રંજનબેન વિરુદ્ધ અનેક ગંભીર આરોપ લગાવ્યા છે અને ત્યાં સુધી કહી દીધું છે કે પક્ષને બીજું કોઈ ઉમેદવાર જ ના મળ્યું એમના સિવાય. આવો સાંભળી લઈએ જ્યોતિબેન, એ મૃદુભાષી જ્યોતિબેનના જ્વાળા બનેલા જ્વાળામુખી જેવા એ શબ્દોને.
આ બેનને ત્રીજી ટર્મ ટિકિટ આપવામાં એવી તો કઈ અનિવાર્યતા છે? એવું તો તમને વડોદરા પાસે શું જોઈએ છે કે તમને આને આ જ ઝંખો છો? But I want to ask, મારે પૂછવું છે કે એવી કઈ અનિવાર્યતા છે કે ત્રણ ત્રણ ટર્મ સુધી કોઈ સ્ત્રી હઠને આપણે માની લેવી પડે? તો હું એ સ્ત્રી છું, મારે પ્રેસ કરીને કહેવું પડે કે આ પરિવારવાદ નથી, એમની બહેન તો પોતે ખૂબ સક્રિય કાર્યકર્તા છે. Is this the way I need to protect somebody who is not the eligible person? એવી તો કઈ અનિવાર્યતા છે ભાઈ? See my education, see my, મારી પોતાનું ડીએનએ ભાજપનું છે. હું અપક્ષ
જ્યોતિબેને તો ભાજપનું ડીએનએની વાત પણ કરી દીધી. સામાન્ય રીતે એવું હોય, બધાને આપણને એવું હોય કે ભાજપમાં કદાચ બબાલ થાય ચૂંટણી ટાણે, પણ એ બબાલ કોણ કરે? કોંગ્રેસમાંથી આવેલા ભાજપમાં જોડાયેલા લોકો મિક્સ ન થઈ શકે એટલે કરી શકે. ખેર, જાણવું અને સમજવું જરૂરી છે. ડૉક્ટર જ્યોતિબેન પંડ્યા સાથે મેં વાત કરી રાખેલી છે. ડૉક્ટર વિજય શાહ પ્રમુખ છે વડોદરા ભાજપના અને અમીબેન રાવત નેતા કોંગ્રેસના. અમીબેન, ડિટેલમાં તમારી સાથે વાત કરી પહેલાં નાની અમથી પ્રતિક્રિયા લઈ લો બેન. જુઓ, પેલી કહેવત છે, બેની લડાઈમાં ત્રીજો અને બે કયા લડન કોણ ત્રીજો ફાવે, એમાં જાજુ બોલતો નથી, પણ આપ તો વડોદરાના સારી રીતે જાણો છો, જ્યોતિબેનને સારી રીતે જાણો છો, ભાજપને સારી રીતે જાણો છો, કોંગ્રેસને સારી રીતે જાણો. મને એમ હતું કે બહુ બધા તમારા જૂના સાથીદાર ભાજપમાં ગયા એ ઝઘડા કરતા હશે, પણ તમને અપેક્ષિત હતું કે ભાજપના જ મહિલા નેતા ભાજપના જ મહિલા ઉમેદવાર સામે આ રીતે બાયો ચડાવે?
હંમેશા આપ જો છો રોનકભાઈ કે ટીવી મીડિયામાં વાતો થતી હોય તો કોંગ્રેસના આંતરિક જૂથબંધીની, આંતરિક ઝઘડાની વાતો ખૂબ મોટી રીતે ઉપસાવીને બતાવાતી હોય. ભાજપને હંમેશા શિસ્તી વરેલી પાર્ટી કહેવાતી હોય છે. તો આજે તો પુરવાર થઈ ગયું કે ભાજપ એટલે ભારતીય જનતા પાર્ટી નહીં પણ ભારતની ઝઘડાળ પાર્ટી છે અને એમના ઝઘડા ખરે આમ બહાર આવ્યા છે. એકચ્યુઅલી ઝઘડા તો વડોદરામાં વર્ષોથી થાય છે. આંતરિક જૂથબંધી ચરમસીમાએ છે વડોદરા શહેરમાં ભાજપની. અહીંયા સુધી કે સુરત એમને તેડું આવે છે બધાને, અને એના લીધે વડોદરા શહેરના એકચ્યુઅલી કામો રૂંધાઈ રહ્યા છે. કોર્પોરેશનમાં અમુક ડિસિઝન્સ નથી લેવાતા. સંગઠન અને ચૂંટાયેલી પાંખની વચ્ચે જે ડિફરન્સીસ છે એના લીધે વડોદરા શહેર સફર કરી રહ્યું છે. આજે તો રંજનબેન વિશે બોલતા બોલતા જ્યોતિબેને કીધું કે વડોદરાનો વિકાસ રૂંધાઈ ગયો છે, પણ આ પહેલાં નથી. ગઈકાલે CR Patil બી બોલ્યા કે વડોદરા વિકાસમાં પાછું રહી ગયું છે, અને ભૂપેન્દ્રભાઈ પટેલે બી ઠપકો આપેલો કે વડોદરા વિકાસમાં પાછું રહી ગયું છે. એટલે જ્યોતિબેન તો ત્રીજા છે. હકીકતમાં વડોદરામાં ભારતીય જનતા પાર્ટીના શાસન વિરુદ્ધ તો ખુદ સીએમ અને CR Patil સાહેબ બી બોલી ગયા છે.
જી બિલકુલ બેન, આપ જોડાયેલા રહો અને તમારા ચહેરા ઉપરની ખુશી બતાવે જ છે કે એક્ઝેક્ટ એ ટાઈમે આ ઝઘડો સામે આવ્યો છે. અને હા, તમારી એ વાત સાચી છે. મને યાદ છે CR પાટીલની ઓફિસે અઠવાડિયું કે 15 દિવસ થયા હશે, વડોદરા ભાજપના તમામ નેતાઓ ગયા હતા. આ હકીકત છે. ખેર, જ્યોતિબેન પંડ્યા સાથે મેં વાત કરી છે, પહેલાં એ જોઈ લઈએ. જ્યોતિબેન પંડ્યા મારી સાથે જોડાયા છે. જ્યોતિબેન નમસ્કાર, આપનું સ્વાગત છે. જુઓ મારી વિટંબણા તો જુઓ બેન, તમને જ્યારે જ્યારે મેં મારા કાર્યક્રમમાં જોડ્યા ત્યારે પ્રવક્તા ભાજપ કે નેતા ભાજપ તરીકે જોડ્યા અને તમે પક્ષને ડિફેન્ડ કરતા નજરે પડ્યા. અને સાચું કહું તો ખોટી વાતો હતી ને તોય તમે બચાવતા, એ જ વડોદરાની ખોટી વાતોમાં તમે બચાવતા અનેકવાર. આજે સવારે તમને જોડતે તો પ્રવક્તા ભાજપ લખતે, શું કારણ રહ્યું પ્રવક્તા ભાજપની જગ્યાએ હવે ભૂતપૂર્વ ભાજપના નેતા લખવા માટે હું મજબૂર થયો? તમે પક્ષ છોડ્યો કે તમને પક્ષે વહેલા સસ્પેન્ડ કર્યા?
રોનકભાઈ, આપના બધા જ વ્યુઅર્સને નમસ્કાર. અને આમાં બંને વસ્તુ છે. હું ભારતીય જનતા પાર્ટીની સનિષ્ઠ અને એકદમ સમર્પિત કાર્યકર્તા તરીકે 28 વર્ષોથી કામ કરતી આવી છું. સંગઠનના વિવિધ કામોમાં જોડાઈ, શહેરની મેયર પણ બની, પાર્ટીએ પણ મને જે ખૂટતું હશે ઘણું બધું શીખવ્યું, પ્લેટફોર્મ્સ આપ્યા. મારા વડાપ્રધાન શ્રી મોદીજીની વિકાસની રાજનીતિ એ જ મારું આદર્શ છે. પરંતુ છેલ્લા ઘણા વખતમાં રોનકભાઈ એવું બન્યું કે આદરણીય મુખ્યમંત્રીજી વડોદરામાં આવે અને એમ કહે કે તમારો વિકાસ, તમને લોકોને વિકાસ જોઈએ છે કે કેમ, વિકાસની ભૂખ વડોદરાવાસીઓને જાગી છે કે કેમ, રાજ્ય સરકાર તૈયાર છે, કેન્દ્ર સરકાર ઘણું બધું આપે છે, ગઈકાલે માનનીય પ્રદેશ અધ્યક્ષજીની સામે વડોદરાના જ અમારા એક મીડિયાના ભાઈએ પૂછ્યું કે સાહેબ, તમારું સુરત આટલું બધું ડેવલપ થયું, અમારું બાજુમાં અમદાવાદ આટલું બધું ડેવલપ થયું અને વડોદરાની હાલત આવી કેમ? તો પાટીલ સાહેબે તરત જ કીધું કે તમારા આગેવાનો બધા લીડર અહીંયા છે અને હું ઈચ્છું કે આ વડોદરાના નેતાઓના કાનમાં તમારી વાત પહોંચે. અને there was some compulsion. છેલ્લા વર્ષોમાં ઘણા બધા વખતમાં એવું થયું છે કે જ્યાં વડોદરાના વિકાસ અને વિકાસ માટેના નાણાં પણ આવતા હશે, કાર્યક્રમો પણ ગોઠવાઈને થતા હશે, સંગઠન ખૂબ મહેનત કરે, પાર્ટીના અમારા ધારાસભ્યોએ મહેનત કરતા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક આદરણીય રંજનબેન અમારા છેલ્લા 10 વર્ષથી સાંસદ રહ્યા, પરંતુ એક બહેન તરીકે, એક મહિલા તરીકે હું બધી જ બહેનોને માન આપું છું, પરંતુ મારે એવું કહેવું છે કે શહેર અધ્યક્ષ તરીકે એમણે શું કર્યું અને આ શહેરના વિકાસમાં એમણે કયા ચાર પીંછા લગાવ્યા? કેમ અમારે વડોદરાવાસીઓને આવું સાંભળી રહેવું પડે છે? અને મારો માયલો માનતો નથી. અને આજે સવારે મને એમ લાગ્યું કે મારે આ વિષય મારા વડીલોને કહેવો છે and I want to quit this party. અને જો પાર્ટી મને કાઢી મૂકે તો મને મંજૂર છે, પણ મને મારા વડોદરાના વિકાસના આડે આવતા જે પણ એવા હોય કે જે પોતે વડોદરાના વિકાસના નાણાં સાયફન કરીને ક્યાંક ઉડાડી દેતા હોય તો મારે એની સામે બોલવું છે. આ મારી આહુતિ ગણો રોનકભાઈ, કે મારું પોતાનું એક બૂમ પાડવાની રીત સમજો, કે મારી પર્સનાલિટી રાતોરાત ચેન્જ થઈ ગઈ. I was such a nice and naive person. I was a slow, cool, calm headed person, પણ મારે આવું બોલવું પડ્યું છે. તમે વિચાર કરો કે what makes me speak like this, what makes me quit my party, though I believe in this ideology, though I believe in my country, a national spirit, તો પછી એવું શું બની રહ્યું છે? પણ મારે એ બી કહેવું છે કે મારી પાર્ટી ડાયનાસોર જેવી મોટી થઈ ગઈ અને ક્યાંક પાછળ પૂંછડીમાં આગ લાગી હોય તો મસ્તિષ્કને ખબર પડતા વાર લાગે. એટલે મારે આજે વિસલ બ્લોઅર તરીકે વડોદરાના હિતમાં ક્વિટ કરીને માનનીય અધ્યક્ષશ્રી, માનનીય નડ્ડાજી અને મોદીજી અને અમારા બધા જ ગુજરાતના આગેવાનો સુધી આ વાત પહોંચાડવી હતી કે વડોદરાનો વિકાસ આ ત્રીજી ટર્મ સુધી તમે આવી રીતના સાંસદ આપશો તો નહીં થાય. You better mind your job and then we Barodians will mind our job. Thank you.
Jyotiben, Jyotiben જુઓ, જ્યોતિબેન મારો સવાલ સાંભળો. જ્યોતિબેન, હું એ જ જાણવા માગું છું, શું જે ઉમેદવાર બનાવે છે રંજનબેન ત્રીજી વાર, એમની એ લાયકાત નહોતી, આપ એમ કહેવા માગો છો ત્રીજી વાર બનાવવા?
બોલો રોનકભાઈ. હા,
શું આપ એમ કહેવા માગો છો, અને હું સ્પષ્ટ બોલવાવાળો વ્યક્તિ છું બેન, એમ કહેવા માગો છો કે
વિકાસ, એમણે વિકાસની રાજનીતિ નથી કરી, પોતાનો વિકાસ કર્યો છે.
આપ એમ કહેવા માગો છો કે રંજનબેનના શાસનમાં ભ્રષ્ટાચાર થયો કાર્યકાળમાં?
કીધું ને રોનકભાઈ, વિકાસની રાજનીતિ કરીને શહેરનો વિકાસ કરવો પડે.
હું એમ કહું છું કે એમણે એમનો પોતાનો વિકાસ ખૂબ કર્યો અને બીજે ક્યાંક વિકાસ કરાવડાયો, પણ આ શહેરનો વિકાસ નથી કર્યો. તમે પૂછી લો આ શહેરના તમારા મિત્રોને, લોરેન્સભાઈ અહીંયા જ તમારા બધા જાણે છે, અમે વડોદરાવાસીઓ બધા જાણીએ છીએ.
બેન તમે
But it is a whisper. This whisper, if we don't attend, it becomes a big noise. That's what BL Santoshji told me once. So this is the whisper I am trying to attend and keep myself into the gone case. મારી પોતાની આહુતિ ગણો, મારું પોતાનું એક પોલિટિકલ સુસાઇડ ગણો કે મારું આ સ્ટેન્ડ લેવું ગણો, but this is the way I want to speak.
જી
This is the whisper of Baroda city which nobody is listening.
બેન
પાર્ટીને એવા લીડર આપો કે જે પોતે વડોદરાના વિકાસમાં ઇન્ટરેસ્ટેડ હોય.
બેન તો આ સાંસદે ભ્રષ્ટાચાર કર્યો એમ કહેવા માંગો છો આપ આટલા વર્ષોમાં?
રોનકભાઈ, હું એમ કહેવા માંગુ છું કે જો મારું પૂરેપૂરું ધ્યાન વડોદરાના વિકાસમાં હોય તો લેશ માત્ર ધ્યાન ક્યાંય મોલમાં પાર્ટનરશિપ કરવાનું ના હોય. તમે બધા ઇન્વેસ્ટિગેટિવ જર્નાલિઝમ કરો છો, આવું પૂછવાનું હોય?
બેન હું તો ભણેલો નહીં, બહુ જાજુ જાણતો નહીં વડોદરા વિશે, એટલે પૂછી લઉં, ખરેખર છે શું? મને કહો આ બધું ખરેખર છે શું?
<laughs> રોનકભાઈ, you are a smart man.
પણ બેન રાજનીતિમાં હું ગગો ગણાવું,
You know my Baroda, you know the Gujarat, અને ગુજરાતની અંદર જે ખમીરવંતા લોકો રહે છે એ તમે જાણો છો.
પણ બેન શું શું ખોટું કર્યું મને કહો? આ મોલવાળી વાત આવી શું, મને સમજાવો તો ખરા, એક ક્લુ તો આપો, તમે ઇન્વેસ્ટિગેશન કરીએ ને, અમારે સોર્સ તો જોઈએ ને.
લોરેન્સભાઈ કહેશે.
અચ્છા બેન બીજું કહું, ક્યાંક આ સંજોગ,
થોડુંક થોડુંક ઇન્વેસ્ટિગેશન કરજો, બધું મળી આવશે.
બેન આ કોઈ સંજોગ છે?
Thank you, thank you રોનકભાઈ, thank you.
બેન આ કોઈ, સાંભળો બેન એક છેલ્લો સવાલ, બેન આ સંજોગ છે કે Arvind Kejriwal કાલે આવવાના?
This is it. રોનકભાઈ, ફરી વાત કરીશ, આપણે ફરી રૂબરૂ થઈશું.
સાંભળો એક જ છેલ્લો, નહીં છેલ્લો સવાલ, આ સંજોગ છે કે અરવિંદ કેજરીવાલ કાલે આવવાના, આપ પાંચ રાજીનામું આપી રહ્યા છો, ક્યાંક આમ આદમી પાર્ટીમાં જવાના હોય કે તમે રંજનબેનની સામે વડોદરાના હિતમાં ઉમેદવારી કરવાના હોય?
એ બધું મને કશી ખબર નથી. મારો માયલો માન્યો નહીં કે આ હાથમાં વિકાસ નહીં થાય એટલે હું બોલી. મને ખબર છે કે આ ભારતીય જનતા પાર્ટીમાં આવું ન બોલાય, શિસ્તબદ્ધ કાર્યકર્તા રહેવું પડે અને હું રહી છું સાહેબ 3 દશક. 3 દશક. મારી દીકરી 2-2.5 વર્ષની હતી, એને બચારીને મૂકી મૂકીને હું છેક વડોદરા જિલ્લામાં છોટાઉદેપુર રખડતી હતી. આ શહેર આખું જાણે છે. 12-12 કલાક રાતે ઘરે આવું, મારો ઘરવાળો બચારો ખાવા તૈયાર રાખે. એટલે everyone knows I have dedicated myself for the party.
પણ વડોદરા માટે તો કંઈક કરશો ને, ચૂંટણીમાં લડશો કે નહીં એટલું કહી દો, પક્ષમાંથી અથવા આપમાંથી કે કોંગ્રેસમાંથી?
I am not sure. મેં હજી એ બધું વિચાર્યું નથી રોનકભાઈ. મારા વડોદરાના માટે મારે જે કરવું પડશે હું કરીશ.
બેન આપનો ખૂબ ખૂબ આભાર. અને છેલ્લે
હજી હું ડોસી નથી થઈ ગઈ. I am not out.
નહીં નહીં, તમે આઉટ થવાવાળા વ્યક્તિત્વ પણ નથી ને, એટલે જ
<laughs> Thank you. મારું દવાખાનું કરી શકું એમ છું રોનકભાઈ. અને ભગવાને કીધું
જી.
છે કે જ્યારે એક દરવાજા બંધ થાય ને તો ઘણા અનેક દરવાજા ખુલી જાય. અને મારે એ પણ કહેવું છે કે ક્યાંય કોઈ જગ્યાએ મારી વાતમાં ભૂલ હોય તો કોઈ મને આવીને મારી સામે નજરો નજર વાત કરે, વન ટુ વન વાત કરે. I will ask what all you have done.
જ્યોતિબેન જ્વાલા તો બને ને કહ્યું કે એક દરવાજો બંધ થાય તો બીજો દરવાજો ખુલે. હું નથી જાણતો કે દરવાજો આમ આદમી પાર્ટીનો છે કે કોંગ્રેસનો. આમ આદમી પાર્ટીનો એટલે કહ્યું કે આવતીકાલે અરવિંદ કેજરીવાલ આવવાના છે. ખેર, ભાજપનો અંદરૂની મામલો છે, આપણે જાજી પંચાયતમાં પડવું પણ ના જોઈએ. હા, પૂછવું જોઈએ, જાહેરમાં કીધું એટલે જ મેં વિજયભાઈ, ભારતીય જનતા પક્ષના શહેર અધ્યક્ષ, એમની સાથે પણ વાત કરી. વિજયભાઈ નમસ્કાર, આપનું સ્વાગત છે. વિજયભાઈ, જ્યોતિબેન પંડ્યા તમારા શહેરના તમારા પક્ષના નેતા અને પૂર્વ મેયર, તમારા પક્ષના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ, મહિલા ઉપાધ્યક્ષ, તેમને રાજીનામું પણ આપ્યું અને પેરેલલ તમે લોકોએ સસ્પેન્ડ પણ કર્યા. આ સ્થિતિ ઉદ્ભવી કેમ?
બેને પોતે નારાજગી વ્યક્ત કરી છે. બેન પોતે લોકસભાના ઉમેદવાર તરીકે પોતાને માનતા હતા. બેન પોતે એવું માને છે કે ભાઈ લોકસભાના વડોદરા મહાનગરના ઉમેદવાર તરીકે સર્વશ્રેષ્ઠ ઉમેદવાર છે. અને ગઈકાલે જ્યારે ભારતીય જનતા પાર્ટીએ લોકસભાના ઉમેદવાર તરીકે માન્ય શ્રીમતી રંજનબેન ભટ્ટને જાહેર કર્યા ત્યારે બેને આ સંદર્ભમાં નારાજગી વ્યક્ત કરી, અલગ અલગ કક્ષાએ વ્યક્ત કરી. અમને પણ જ્યારે ધ્યાનમાં આવ્યું ત્યારે અમે પણ બેનને સમજાવવાનો પ્રયત્ન કર્યો અને તેમ છતાં પણ બેને આજે પોતાની નારાજગી વ્યક્ત કરતા પ્રેસ કોન્ફરન્સ કરી અને આક્ષેપો કર્યા છે. અમારા માટે દુઃખની બાબત છે, કારણ કે બેન 30એક વર્ષ સુધી ભારતીય જનતા પાર્ટીના કામમાં લાગેલા છે.
પણ વિજયભાઈ, આ બેને તો સ્પષ્ટ કહ્યું છે કે રંજનબેનના કાર્યકાળમાં કોઈ વિકાસ થયો નથી. અને બીજું, એ વાત એટલે યથાર્થ સાબિત થાય છે, મુખ્યમંત્રી પણ વડોદરા આવ્યા હતા અને એમને જ કહ્યું હતું સુરતનો વિકાસ થયો, અમદાવાદનો વિકાસ થયો, વડોદરાનો ના થયો. આવો સાંભળી લઈએ શું કહ્યું હતું મુખ્યમંત્રી.
તમે હવે તમારી રીતે અહીંયાથી હમણાં કહેતા હતા કે ભાઈ આયોજન અમે કરીશું, તમારું આયોજન કરો તમે. સુરત અને અમદાવાદ બેની વચમાં બરોડા છે, એટલે બે બાજુ તમે આમ નજર મારો ને કે અહીંયા આગળ અહીંયા આ વસ્તુ છે પણ બરોડામાં નથી, આ બાજુ જોયું, સુરત બાજુ જોયું અને સુરતમાં આ વસ્તુ છે ને બરોડામાં નથી, એ તમારે કરાવી લેવી પડે. તમારે બીજું કશું કરવાનું નથી. બે બાજુ ડેવલપમેન્ટ ફૂલ થયેલું છે, બરોડા વચમાં કેમ રહી ગયું એ મારો પ્રશ્ન છે. પણ હવે આપણે એ સુધારી લેવું છે કે ગમે તેમ કરીને બરોડા પણ આ પટ્ટામાં આવતા ત્રણે ત્રણ મુખ્ય શહેર જે છે એમાં બરોડા એ ફૂલ ડેવલપ થઈ જાય, કોઈ વસ્તુ બાકી નહીં રાખીએ.
વિજયભાઈ, સાંભળ્યું ને આપે?
એ વાત પબ્લિક ફોરમમાં જ્યારે માન્ય મુખ્યમંત્રીશ્રીએ કરી ત્યારે બધા જ પક્ષના મુખ્ય લોકો ત્યાં કાર્યક્રમમાં હાજર પણ હતા, ચૂંટાયેલા પણ બધા હતા, સંગઠનમાંથી પણ અમે 3-4 મુખ્ય લોકો હતા. વાતને સૌએ ગંભીરતાથી લીધી પણ છે અને જે બાબત છે, જે બાબતમાં એમણે ટકોર કરી છે, એવી ટકોર ભવિષ્યમાં ન કરવી પડે એ પ્રકારનું આયોજન પણ સર્વ સાથે રહીને કરી રહ્યા છે.
વિજયભાઈ, ચૂંટણી જાહેર થવાની બાકી છે, ગઈકાલે જ યાદી જાહેર થઈ. આપ શહેરના પ્રમુખ છો સંગઠનના, તમને આશંકા કે અપેક્ષા હતી કે આ પ્રકારે ખુલ્લો વિદ્રોહ થશે, પક્ષના જ મહિલા નેતા આ પ્રકારે વિદ્રોહ કરશે?
વડોદરા મહાનગર સંગઠનની દ્રષ્ટિએ ઘડાયેલા કાર્યકર્તાઓ છે, સિનિયર કાર્યકર્તાઓ છે ને ત્યારે આ પ્રકારની ઘટના બને તે કોઈના મગજમાં પણ ન હોય, પરંતુ સવારમાં પહેલીવાર જ્યારે આવી માહિતી મળી ત્યારે બધાએ જ એમને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. અમારા બધા જ સિનિયર નેતાઓએ પણ બેનને સમજાવવાનો પ્રયત્ન કર્યો, તેમ છતાં પણ બેને આજે પ્રેસ કોન્ફરન્સ કરી છે અને માટે જ માનનીય ડૉક્ટર જ્યોતિબેન પંડ્યાને પાર્ટીમાંથી સસ્પેન્ડ.
જ્યોતિબેન સસ્પેન્ડ થઈ ચૂક્યા છે હકીકત છે, ચૂંટણી જાહેર થવાની છે હકીકત છે. ઉમેદવાર તરીકે કોંગ્રેસના ઉમેદવાર જાહેર કરવાના બાકી છે, ભાજપના જાહેર થઈ ચૂક્યા છે. અમીબેન રાવત મારી સાથે જોડાય છે. અમીબેન, જુઓ, અત્યાર સુધી તમારા જ પક્ષના બહુ લોકોએ યોર્કર ફેંક્યા, બાઉન્સર ફેંક્યા અને તમારી જ વિકેટો જતી હતી. પહેલી વાર એવું થયું બેન કે ફ્રી હિટ મળી જ તમને. આ ફ્રી હિટનો કોંગ્રેસને કેટલો ફાયદો મળશે?
ફાયદા નુકસાનની વાત તો રોનકભાઈ પછી કરીએ, પણ પહેલાં જ્યોતિબેને આજે જ્યારે પ્રેસ કરી તો એમને સ્ટાર્ટ કર્યું ને એ ખૂબ મહત્ત્વનું ને સૂચક છે. એમને કહ્યું ભાજપનો કાર્યકર ડરેલો છે અને એમને વિસલ બ્લોવર તરીકે બહાર આવવાનું કામ કર્યું છે. તો આ પહેલી વિકેટ પડી છે, પણ શરૂઆત છે અને અનેક પાછળ આવશે એવું ઇન્ડિકેશન એમને કર્યું છે. અને આ વાત હકીકત છે. ભારતીય જનતા પાર્ટી ફક્ત વિપક્ષને નથી ડરાવતી, ઈડી, સીબીઆઈ, ધાક ધમકી, પોલીસ, પૈસા અમને એકલાને નથી ડરાવતી, પણ એમના કાર્યકરો બી ખૂબ ગભરાયેલા છે, ખૂબ ડરેલા છે. ત્યારે નીતિનભાઈ જેવા વ્યક્તિને બી લેખિતમાં આપવું પડે છે કે હું મારી ટિકિટની માંગણીમાંથી પોતાનું નામ વિડ્રો કરું છું. સ્વેચ્છાએ કોઈ આવું લખીને તો ના જ આપે, એટ the most માંગણી ના કરે, પણ ક્યાંક ધાક ધમકી છે એ વાત હકીકત છે. બીજું, જ્યારે બેન બોલ્યા કે અમિતભાઈ અને નરેન્દ્ર મોદીની વિચારધારા અને એમના ખૂબ વખાણ કર્યા, ત્યાં એમની મજબૂરી દેખાતી હતી, કારણ કે એમને જે વિરોધ કર્યો એમના જ ડિસિઝનનો વિરોધ કર્યો. તમામને ખબર છે ભારતીય જનતા પાર્ટીમાં હાઈકમાન્ડ એટલે અમિત શાહ અને નરેન્દ્ર મોદી, એમના ડિસિઝનનો ખુલ્લેઆમ વિરોધ કર્યો. વડોદરાનો વિકાસ રૂંધાઈ ગયો છે એ આક્ષેપની સાથે એ બી આક્ષેપ કર્યા કે બેનનો પોતાનો વિકાસ થયો છે. કોંગ્રેસ પક્ષે તો અનેક વખત ધ્યાન દોર્યું છે કે વડોદરા તો વિકાસમાં પાછળ છે, બેનની વાત કરીએ તો ગ્રીન સ્પેસમાં એમને પોતાનું લેડીઝ ક્લબ બનાવેલું, ખૂબ ચગેલું મીડિયામાં, રોનકભાઈ આપના ચેનલમાં બી ખૂબ બતાવેલું અને અંતે એ જમીન કોર્પોરેશને પાછી લીધી. હમણાં અઠવાડિયા પહેલાંની વાત છે, હિટ એન્ડ રન કેસમાં બેન પોલીસ સ્ટેશન જતા રહ્યા હતા અને પોલીસ સ્ટેશનમાં જે આરોપી હતા એમને છોડાવવાની વાત થઈ હતી. એટલે અનેક વખત આવા વિવાદમાં આવે છે. આજે જ્યોતિબેને કહ્યું કે મોલમાં પાર્ટનરશિપ કરવામાં વડોદરાના વિકાસ કરતાં વધારે ઇન્ટરેસ્ટ છે. હું સવાલ પૂછવા માંગુ છું એક બરોડિયન તરીકે અને એક વિપક્ષની નેતા તરીકે, વડોદરામાં છેલ્લા 10 વર્ષમાં એક સાંસદ કરે એવું કયું કામ આંખે વળગીને આવે એવું એમને કર્યું છે? વડોદરા શહેરની વિકાસની વાતો કરીએ તો એમના કામો જોશો તો ફક્ત જે કોર્પોરેટર્સ કરે એવા ગટર, પાણી, ડ્રેનેજના, પેવર બ્લોકના, રોડના કામો કરાવવામાં આવ્યા છે. એક સાંસદને છાજે એવું એક બી કામ એમને કર્યું નથી. એટલે જ્યોતિબેન જે બોલ્યા છે એમનો અંતરનો અવાજ છે. હું એમને અભિનંદન આપીશ કે ગૂંગળામણમાંથી પહેલી વાર બહાર આવ્યા. બાકી અનેક વખત ખોટી ભારતીય જનતા પાર્ટીની નીતિઓને ટીવીમાં આવીને ડિફેન્ડ કરી છે અને વર્ષો સુધી કરી છે, પણ છેલ્લે એમનો અંતરાત્મા જાગ્યો અને I think આ ગૂંગળામણ ઘણા બધા ભાજપના કાર્યકરો મહેસૂસ કરતા હશે અને ઇનડાયરેક્ટલી ડાયરેક્ટલી આનો અસર ચૂંટણી પર પડશે એ તો હકીકત છે. સાથે સાથે અમે તો ધાક ધમકી આપીને કે ઈડી સીબીઆઈનો યુઝ કરીને કોઈ ધારાસભ્યો કે કોઈ ભાજપના નેતાને ફોડતા નથી, પણ આ એમના જ આંતરિક વિખવાદોના લીધે ને એમની આંતરિક નારાજગીની લીધે પહેલી વ્યક્તિ બહાર આવી છે ને હવે આપ જુઓ, એક શરૂઆત છે આ.
જી ખેર, આપનો ખૂબ ખૂબ આભાર. એક વિરામ લઈશ, પણ વિરામ પર જતાં પહેલાં એ ચોક્કસ કહીશ કે ભારતીય જનતા પક્ષના નેતા જ્યોતિબેને સનસનીખેજ અને ગંભીર આરોપ લગાવ્યા છે. સમયના અભાવે આખું ઇન્ટરવ્યૂ ટેલિકાસ્ટ નથી કરી શક્યો, પણ એ પત્રકાર પરિષદમાં પણ ગંભીર આરોપ લગાવ્યા છે અને પક્ષે ગંભીર ભલે સસ્પેન્ડ કર્યા હોય પણ તપાસ તો કરવી જોઈએ. અને બીજું કહું, આ એ જ બરોડા છે અને આ એ જ બરોડાના ભાજપના નેતાઓ છે જેમને પેલું તળાવ યાદ છે ને, બોટ ડૂબેલીને નિર્દોષના જીવ ગયેલા, એ મફતના ભાવે પીપીપી ધોરણે સોંપેલું હતું. તપાસના નામે તમાશો થયો, કોઈની સામે કાર્યવાહી નથી થઈ. ભાજપના જ એ સમયના નેતાઓની શું ભૂમિકા હતી ને એની પણ તપાસ નથી થઈ, એની પણ તપાસ નથી થઈ અને નિર્દોષના જીવ ગયા છે, જીવ ગયા છે. ખેર, રાજનીતિ અને માણસ માણસનો જીવ અલગ વાત છે, પણ આ હકીકત છે. અને પક્ષે, ભારતીય જનતા પક્ષે ચોક્કસથી જ્યોતિબેનવાળા આરોપની તપાસ કરે કે ના કરે, મહેરબાની કરીને એ તળાવવાળા કાંડમાં જે જે જોડાયા હતા ને એમને જેલ ભેગા કરજો. અહીંયા મતદાતા તો તમને માફ કરશે, પણ ઉપરવાળો માફ નહીં કરે જો પેલામાં કાર્યવાહી નહીં કરો તો.